અત્યારે સવારના 6 વાગ્યા છે અને મારા દિમાગમાં એકદમ ખુરાફાતી આઈડિયા આવ્યો છે અને મને એમ થયું કે યાર, મારું દિમાગ છે એ કામ કેમ નથી કરતું? પછી મને યાદ આવ્યું કે મારું દિમાગ તો આમનામય ક્યારેય કાંઈ કામ નથી કરતું. અને આ શિકાયત મને મારા મા બાપથી છે કે મા બાપ યાર, તમે એટલા ભોળા ને એવા તમે તો રહ્યા, પણ મને અને મારા ભૈલાને બેને તમે ભોળા રાખી દીધા અને તમને એવું લાગ્યું કે ખાલી ભણાવવું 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 જ જરૂરી છે. બીજું જે ઓલું સમાજનું જે સામાજિક જ્ઞાન છે એ તો અમને આપ્યું જ નહીં. અને સામાજિક વિજ્ઞાનમાં હું ટોપ કરીને બહુ માર્ક્સ લાવતી હતી, પણ એમાં હું ઝીરો છું. સાયકોલોજી મારો ફેવરિટ સબ્જેક્ટ છે, મનોવિજ્ઞાન મને બહુ ગમે, બહુ ગમે. લિટરેચરની હું સ્ટુડન્ટ છું અને બધી જગ્યાએ હું ટોપ કરતી અને હોશિયારી મારતી છોકરી. અને મને 10મામાં 2 વાર ફેલ થયેલો છોકરો એ મને મેન્યુપ્યુલેટ કરી જાય ને આઈ એમ લાઈક કે ભાઈ, મારી હોશિયારી ક્યાં ગઈ? અને કોઈ વ્યક્તિ છે, કોઈ મારા ફ્રેન્ડ છે અને એ લોકોને હું જોઉં તો મને એમ થાય કે જે લોકો વાતો કરતા હોય એવા જ એ હોતા નથી. અને પછી મને લેટલી આ રિયલાઇઝ થયું કે ભાઈ કૃષ્ણા, તને એણે એક સવાલ પૂછ્યો છે. મારા મા બાપને એ બધા એવા જ છે કે એને એમ કોઈક પૂછે કે તમારા છોકરા શું કરે, તો એમ પૂછતા હોય કે કૃષ્ણા શું કરે છે, તો મારા મા બાપ એમ કે કૃષ્ણા અમારું લોહી ઉકાળે છે અને જોને કંઈ કરતી નથી, સરકારી નોકરી લીધી નહીં અને આમ કર્યું તો આમ નહીં. અરે પણ મા બાપ એ તમને ખાલી એમ પૂછે છે કે કૃષ્ણા શું કરે છે, અત્યારે શું કરે છે, તો તમારે એમ ન કહેવાય કે પીએચડી કરે છે, નોકરી કરે છે, એવું તમારાથી ન કહે. પણ એ એમ કહેવા બેસે કે અમારી છોકરી તો અમારું લોહી ઉકાળે છે. બાય the way, મારા મા બાપ મને ફોલો કરે છે, એટલે તમે પછી એમ ખુશ ન થતા. મારા મા બાપ છે એ મને બધી વાતમાં સપોર્ટ કરે છે. It's a joke apart. તો આગળ હું તમને કહી દઉં કે મને એમ થાય છે કે ભાઈ, ઓલા મારા બધા જે ફ્રેન્ડ છે એ બધા એવા મીઠા અને મને એવા લોકો મળે કે એ પોતાની કાંઈ વાત છે એ શેર ન કરે અને કૃષ્ણા કૃષ્ણા એને કાળજું ચીરી નામ આપી દે કે લે ભાઈ તું લે અને તું પછી મારી બધી વાતો બધાને કરજે. તો પછી મેં વિચાર્યું કે okay, I am a content creator, તો I turn my pain into content. જે લોકોને એવું લાગે છે કે હું મૂર્ખી છું, તમારી વાત 100% સાચી છે કે હું મૂર્ખી જ છું. પણ પછી મેં એમ વિચાર્યું કે ભાઈ, બીજા જે કન્ટેન્ટ ક્રિએટર છે એમને સિચ્યુએશન છે એ ક્રિએટ કરવી પડે છે અને મેં જે અનુભવ કર્યા છે એ હું કહી દઉં અને હું એની વાતો કરું તો એમાં મારે એક્ટિંગની કંઈ જરૂર જ ન પડે કે ભાઈ જો આવા લોકો મને ભટકાણા છે અને જે 10મામાં 2 વાર ફેલ થયા છે અને હું સાયકોલોજી ભણેલી છોકરી અને એને છોકરાઓ મેનિપ્યુલેટ કરી જાય ને મને યુઝ કરીને લોકો કહે છે કૃષ્ણા કૃષ્ણા કઈ સારી છોકરી નથી. અને એ લોકો મારી એવી વાતો કરે છે કે કૃષ્ણા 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 કઈ સારી છોકરી નથી, કેવું કરે છે, શું કરે છે, અને કૃષ્ણા કૃષ્ણા આમ છે ને તેમ છે. અરે પણ તમે અરીસો લઈને આમ બેસો યાર, તમે તમને પહેલાં જુઓ. અને મને એમ થાય છે કે હું એટલી ભોળી અને એટલી શરીફ હતી, હવે નથી. અને હવે મને એમ લાગ્યું કે હું હોશિયાર થઈ ગઈ છું અને મને બધી ભાન આવી ગઈ છે. ત્યાં તો કોક ને કોક આવી અને મારા જે મારી જેટલું મેં આમ કોન્ફિડન્સથી બિલ્ડ કર્યું હોય ને એની માથે આમ મૂતરીને વયું જ જાય. અને મને એમ લાગ્યું કે મારા ફ્રેન્ડ્સને બધા જે લોકો છે એ બધાય મારા છે અને એમ લાઈક કે હું બધાને બધું કહી દઉં તો એ લોકો બધા હશે કે એટલે કૃષ્ણા કૃષ્ણા તો અમને બધું કહે છે. અરે ભાઈ, મને જ નથી ખબર કે આ બધું ક્યારે થઈ ગયું અને મને એવી ખબર જ નહીં ને એવી મને ને મારા ભાઈને અમને અને અમારા ઘરમાં એવી અમને ચાલાકીઓ છે એ શીખવાડી નથી. અમારા વાસવાળા મારા બધા ફ્રેન્ડને એ બધાને બીજા લોકોને બાટલીમાં પૂરતાય આવડે અને મને એમ લાગ્યું કે હું હોશિયાર છું તો હું તો કાંઈ બી કરી શકું. અને અત્યાર સુધી મને એમ જ અભિમાન હતું અને હું એટલું આમ ઘમંડમાં ફરતી હતી કે હું બહુ હોશિયાર, બહુ હોશિયાર ને મને બધી ખબર પડે છે. પણ મને પછી જેવા લોકો મારી પાસે આવે ને એવી બધાય મારી હોશિયારી છે ને એ બધી નીકળી જાય, કેમ કે સામેવાળા જે લોકો કહેતા હોય એવા કાંઈ હોતા નથી અને એ લોકો મારું કાળજું ચીરીને મારી બધી વાતો લઈ લેશે અને એ પોતાની વાત એ કંઈ વાત નહીં કહેશે. આમ લાઈક કે કાંઈ વાંધો નહીં, તમે તું તાર તમે તમારા મનમાં બધુંય રાખો અને હું તો એમ કરી. અને ઓશોનો ઓલો જે કોટ છે ને કે જે હોશિયાર હોય છે એને ચાલાકીઓની જરૂર નથી હોતી, બસ એમ કરીને હું મારા મનને હું મને જ રાખું છું કે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં કૃષ્ણા, વાંધો નહીં. પણ પછી મને ખબર પડી કે જે લોકો દેખાડે છે એ અલગ છે, એનું વર્તન અલગ છે અને એની વાતો એ અલગ છે. તો પછી હું એવું શીખી ગઈ. પણ હજી મારે યાર આમાં તો મારે ક્લાસીસ લેવા પડશે અને બધાની પહેલાં મારે બધાની પહેલાં જો શીખવું હોય ને અને દુનિયાદારી મારા મા બાપને શીખવાડવી હોય તો પહેલાં બધાની પહેલાં મારે પાછું મારે વાસમાં જવું પડે, કેમ કે એ બાઈ એટલા એ કોઈ ભણેલા નથી પણ એને બધું આવડે કે કેમ કોઈને બાટલીમાં ઉતારી દેવાય, વાતોથી કેવી રીતે માણસ છે એને મેન્યુપ્યુલેટ કરે, એ સાયકોલોજી નથી ભણેલા અને કોઈ 10મી ફેલ છે એ મને મેન્યુપ્યુલેટ કરી જાય છે. એટલે તમે જોવો યાર કે આ કળિયુગ જ છે. અને પછી મારા જે ફ્રેન્ડ્સ છે એ બધા એમ વિચારે કે કૃષ્ણા કૃષ્ણા તો મૂર્ખી જ છે. મૂર્ખી જ છું, મૂર્ખી જ છું. તમારી વાત સાથે હું 100% અગ્રી છું કે હું મૂર્ખી જ છું, પણ ખાલી 1% મારા 99% તમે સાચા છો, 1% મારી હોશિયારી મેં દેખાડીશ કે ભાઈ મારું જે બધું છે એ હું કન્ટેન્ટ ક્રિએટ કરીશ કે આવું આવું જો આવા આવા લોકો મારા જીવનમાં આવ્યા છે અને મને મૂર્ખી બનાવીને જ વયા ગયા. અને પાછા એમ કે કૃષ્ણા કૃષ્ણા તો ખરાબ છોકરી છો, કૃષ્ણા તો ખરાબ છોકરી છે. અને બધા હવે સંત બની ગયા આમ કે આમ. હવે વધારે મારે બહુ નથી કહેવું, પણ આ મને મારા મા બાપથી શિકાયત છે કે ભાઈ તમે મને એટલી ભોળી કેમ રહેવા દીધી અને તમને શું કામ એવું લાગી ગયું કે ખાલી ભણવાનું છે એ જ જરૂરી છે, દુનિયાદારી કોણ શીખવાડશે? અને તમારે મને બહાર બધે રખડવા મોકલવી હતી, હવે મને એ આવડતું નથી. બીજા જે મારા ફ્રેન્ડ્સને એ કાંઈ બી વાતો કરે તો મને એમ લાગે કે લે લે લે, અને એ બધી મારી વાતો બધી જાણી લેશે, એની ખાલી એક જ વાત કહેશે.
તો આ બધું કોણ શીખવાડશે? ને આ બધું મારે વાસમાંથી મારે શીખવાનું હતું. મારા જે બધા ફ્રેન્ડ્સ છે એની પાસેથી મારે બધું શીખવાનું હતું, જે મેં કાંઈ શીખ્યું નથી, કાંઈ લર્ન નથી કર્યું. એટલે મને એમ થાય છે કે મારે ફરીથી જે સામાજિક વિજ્ઞાન જે છે ને એ ફરીથી ભણવું છે. પહેલાં તો મારે મારે વાસમાં જવું પડશે, પછી મારા જેટલા જેટલા મારા ફ્રેન્ડ્સ અને મેં પ્રેમ માટે જેટલા છોકરા પસંદ કર્યા એ બધા પાસે તો હું જઈ નથી શકતી, પણ એમાંથી હું લેસન શીખી શકતી હતી કે કૃષ્ણા હવે શીખી જા કે આણે જો આવું કર્યું તો આ આવું થયું. પણ ના ના, કૃષ્ણાને તો આમ ઢઢો છે કે ના ના, પ્રેમ તો પ્રેમ કૃષ્ણા કરીને જ દેખાડશે અને કોઈ મૂર્ખો છે એને હું હોશિયાર બનાવે. અરે બેન, ઈ ઠેક બહેરામપુરામાં રહીને આવ્યો છે, એને બધી ખબર છે અને ઘાટ ઘાટના એણે પાણી પીધા છે. તું એને, ઈ તને મૂર્ખ બનાવે છે, તું એને સુધારી નહીં શકે. તો બસ આવું જ થાય છે. અને મને એમ લાગે છે કે મારે છે ને, હું ભલે 29 વર્ષની થઈ ગઈ, પણ હજી મારે જે દુનિયાદારી છે ને એ શીખવાની બહુ બાકી છે. અને મારા મા બાપને એમ લાગે છે કે કૃષ્ણા તું નાની છે, તો તમારી વાત સાથે મા બાપ હું અગ્રી છું. અને હવે મેં માની લીધું કે હું હોશિયાર જરાય નથી. મારી સામે જેટલા જે લોકો આવ્યા છે, મારાથી નાના મોટા, એ બધાય મારાથી હોશિયાર જ છે. એ લોકો તો બધાય મારી પાસે બધું મારું કાળજું ચીરીને આમ કે કૃષ્ણા કૃષ્ણા એ બધું કહી દીધું અને હું બધાને બધું કહી જ દઉં અને એ લોકો મીઠા થઈને આમ બેઠા જ રહેશે, બેઠા જ રહેશે અને સાંભળ્યા જ કરશે. તો મને એવા લોકો મને ગમતા નથી, પણ તોય હવે આ દુનિયા છે તો દુનિયામાં આવા લોકો જ તમને ભટકાશે. જે તમને નથી ગમતા એની હારે જ તમારો પાલા પડશે. તો હું તમને કહું છું કે તમે પહેલાં ભણ્યા પહેલાં છે ને દુનિયાદારી શીખી જાજો અને તમારા જે છોકરા છે એને પેલા દુનિયાદારી છે ને એ શીખવાડી દેજો, એને બહાર હરવા ફરવા દેજો, એટલે એને ખબર પડી જાય. બાકી આપણને જ્યારે મોટા થાય ને પછી સમજણ આવે ત્યાં સુધી તો મોડું થઈ ગયું હોય કે લે આનો મતલબ આવો હતો, આણે આવું કર્યું, તો પછી આવું બધું થયા રાખે યાર. તો વેરી સેડ લાઈફ ચાલે છે. અને મને એમ થયું કે હું હોશિયાર છું અને લોકોએ છે ને મારી બધી હોશિયારી કાઢી નાખી અને એ લોકોએ મને રિયલાઇઝ કરાવી દીધું, Krishna you are stupid. અને હવે મેં માની લીધું કે આઈ એમ સ્ટુપિડ ગર્લ.